સાલો કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1. આજની કથાની અંદર જ્ઞાન શક્તિ, ક્રિયાશક્તિ, ઈચ્છા શક્તિ, ઇન્દ્રિયોની શક્તિ વૃદ્ધિ ક્યારે પામે? તપ, નિવૃત્ત, ધર્મ, વૈરાગ એને કરીને. મધ્યનો વિષ્ણુ વચનામૃત. તપ, નિવૃત્તિ, ધર્મ અને વૈરાગ એને કરી ઇન્દ્રિયોની શક્તિ વૃદ્ધિ પામે છે. કોઈ એમ કે સમાધિવાળાનું જ્ઞાન ઓછું થઈ જાય છે, એ વાત ખોટી છે. સમાધિ એટલે શું? ન ખાવું, ન પીવું, ન સંડાસ જવું એ સમાધિ છે, પણ અજ્ઞાનીને મતે. જ્ઞાનીને મતે સમાધિ કઈ? તો ઇન્દ્રિય વૃત્તિ પાછી વાળવી, એ સંકલ્પ બંધ કરવા. એ ડૉક્ટર છે 2 કલાક 3 કલાક ઓપરેશન કરે તો આપણે કંઈક શરીરની ખબર રહેશે? નથી રહેતી. તો એ સમાધિ કહેવાય ને? નહીં. ઇન્દ્રિયોની વૃત્તિ પાછી વાળવી એનું નામ કહેવાય જ્ઞાનની સમાધિ. સ્વામીએ લખ્યું, ઓલી સમાધિ થાય કે ન થાય પણ જ્ઞાનની સમાધિ બધાને છે. એટલે હું ભગવાન સ્વામિનારાયણ આશ્રિત છું, હું સત્સંગી છું, મારે શું કરવું જોઈએ, આ જે જાણપણું છે એ જ્ઞાનની સમાધિ કહેવાય. સ્વામીની દ્રષ્ટિઓ, શાસ્ત્ર નહીં, અંગત અભિપ્રાય. ઇન્દ્રિય વૃત્તિ પાછી વાળવી. લોમ, અનુલોમ અને પ્રતિલોમ ત્રણ વિભાગ છે. લોમ એટલે જોવું, અનુલોમ એટલે પાછી વૃત્તિ, પ્રતિલોમ એટલે જાણપણે યુક્ત, જાણપણે યુક્ત છે. તો ઇન્દ્રિયોની ક્રિયા બદલાવી એનું નામ કહેવાય સમાધિ. ભગવાનના ભક્તો અને જગતના જીવમાં કેટલો ફેર છે? તો ભગવાનના ભક્તો છે એ આ લોકના સુખની ઈચ્છતા નથી, એની જે મોટાઈ એને ઝૂંટવી લેતા નથી. એમ આવ્યું ને? હા, એ સ્વતંત્રપણે ભગવાન સંબંધી સુખ ભોગવે છે. જો એટલે ભગવાનના ભક્તને અને જગતના જીવમાં આટલો ફેર છે. કોઈને બીક ન લાગે. જો ઓલો તપ કરે છે એવું બીજાને બીક લાગે. આગળ ઋષિ મુનિએ કેટલા તપ કર્યા, કેટલા અપ્સરાઓ એને પાડવા માટે આવી. બોલો, ભગવાન સ્વામિનારાયણે સંતો પાસે તપ કરાવ્યું છે, પણ એમાં કોઈને વાંધો નથી. તપ કરાવ્યું, આ લોકના સુખ છોડાવ્યા, છતાંય પણ એમાં કોઈને કોઈ તકલીફ નહીં. જો એટલે ભગવાનના ભક્ત છે તો ફેર સમજે, એ આ લોકના સુખને ઈચ્છતા નથી. કોઈની મોટપ છે એને ઝૂંટવી લેતા નથી. કોઈની ઇન્દ્રાસન છે એને લેતા નથી. એને તો ભગવાને સુખે સુખ ઈચ્છશે. બોલો, એટલે મહારાજે લખ્યું મધ્યના આઠનામાં ભગવાનના ભક્તને જ્ઞાનની સમાધિ થાય છે. ઓલી સમાધિ કોઈને થાય ને કોઈને ન થાય, પણ જાણપણું છે એ સમાધિ છે. તો ઇન્દ્રિય શક્તિ વૃદ્ધિ પામે કે ન પામે, રાજા જનક જેવું જ્ઞાન થાય છે. અને ઓને ઇન્દ્રિય શક્તિ વૃદ્ધિ પામે પણ રાજા જનક જેવું જ્ઞાન પ્રાપ્ત ન થાય, પ્રાપ્ત ન થાય. અરે બધું જ કરવું પણ ઇન્દ્રિય પ્રાસી વૃત્તિ વાળવી કઠણ છે. હા, જેને પાછી વૃત્તિ વળતી હોય એવા ભક્તોના સંગે કરી અને પાછી વૃત્તિ વળે તો પાછી વૃત્તિ વળે, નકર ન વળે. જેને ભગવાનના સુખમાં દ્રષ્ટિ પૂગી હોય એ બીજાને આપી શકે છે. વાલા એ રસના સાખણહાર સાસ કોઈ બસ.
એકવાર ભગવાનનું સુખ અનુભવ થઈ ગયો હોય, દ્રષ્ટિ ફૂગી હોય, પછી છોડી શકે નહીં. અરે પ્રતિલોમ વૃત્તિ એટલે વારંવાર. સ્વામી કે ભગવાનનો ભક્તો હોય એને વારંવાર પ્રતિલોમ વૃત્તિ કરવી, શું કરવા આવ્યા છે અને શું થાય છે, ડગલે ને પગલે, સમજ્યા ને? એ જાણપણું ન રાખે તો ફેંકાઈ જાય, સમજ્યા ને? બધું છોડ્યું હોય છતાંય અને ભગવાન ભજવા આવ્યા છે તોય સ્વામી બાપા કે ભજન કરીએ તો થાય. ક્યાં સુધી? ગૌમુખી હોય ને એમાં હાથ હોય, પણ જો જાણપણું ન હોય ને તો ભજન ન થાય. ખાલી ગૌમુખી આમ રહે, ખાલી એમને એમ રહે, જો ભજન ન થાય. જેટલી ઘડી જાણપણું હોય એટલી ઘડી ભજન થાય. એટલે જાણપણું છે એ સમાધિમાં આવી, સમજ્યા ને? હું કોણ છું, મારા ગુરુ કોણ, મારા સંપ્રદાય કોણ, મારા ભગવાન કોણ, હું ક્યાં વેલાનું સીભડું છું? હો, મીઠો વેલો છે, કડવો છે? હા, સીભડું તો સૌ, પણ ક્યાં વેલાનું? એટલું જાણપણું રાખે ને તે થાય, સમજ્યા ને? એટલે મહારાજ લખ્યું જાણપણું છે એ અક્ષરધામનો દરવાજો છે. જ્યાં મારા મોટા મોટા સંતો રહ્યા છે. પેલું જાણપણું આવે, પછી દરવાજો આવે અને પછી ભગવાનના દર્શન થાય. અંદર મહારાજની મૂર્તિ છે. છેલ્લા નવમાં લખ્યું છે. અમારા મોટા મોટા સંતો જાણપણા રૂપી ભગવાનના ધામનો દરવાજો ત્યાં ઊભા છે. સાવધાન થયો, આળસ ન ખાતા, મટકું બંગાઓ ખાતા હોય, ઝોલા ખાતા હોય, પડ્યા પડ્યા. હો, સાવધાન થઈ એ ભગવાનનો ભક્ત હોય સાવધાન રહેવાનો. જે ઠેકાણે હૃદયમાં ભગવાને ધાર્યા છે એ ઠેકાણે માયિક પદાર્થે પેસી જાય નહીં. જોરે કંઈ પેસવા આવે તો એનો નાશ કરી નાખે, લડાઈ કરે. મૂળજી હતો ને લુહાણો, હા, બથમ બાત હે ભાઈ ભાઈ.
હૃદય છે જાણપણું છે, ભગવાનનો દરવાજો છે અને માહી અક્ષરધામ અને એની અંદર પુરુષોત્તમનું દર્શન થાય. દર્શન થાય, ન થાય એમ નહીં. પેલું ફળિયું આવે, પછી ઓસરી અને પછી મકાન. હવે બે વાના નીકળી ગયા. હવે ફળિયું ઓસરી બે સીધી સીધી બારણું ખોલી નાખવાનું. બે વાના નીકળી ગયા ટેનામેન્ટ છે ને એટલે એપાર્ટમેન્ટમાં, એમાં જો બોલો. એટલે જાણપણું છે મહત્વ, સમજે ને? હાલતા ચાલતા દરેક પ્રકારે જાણપણું રાખવાનું. બોલો સહજાનંદ સ્વામી મહારાજની.